સામેથી આવે છે માણસો પણ દેખાતા નહીં, એવું આમ નજારો તમે જો. હાલ એક ગાય પ્રસાદી ખાઈ લીધી છે, જો ઓલા ભાઈનું નુકસાન કરી નાખ્યું. જય માતાજી મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. તો જો સવાર સવારમાં ધુમ્મસ કેવો પડે છે જોઈ શકો છો તમે મિત્રો. તમારો ધુમ્મસ જોરદાર ધુમ્મસ, ઠાર, અમારી ભાષામાં ઠાર એવું કહીએ. તો આ રીતનું કંઈ વાતાવરણ છે આજ તો. સવાર સવારનું હજુ ચા કરવાનું, ચા નાસ્તો કરવાનું બાકી છે મિત્રો. હાલ જ ઉઠ્યો, આજ તો પકોડી બનાવવાની છે નહીં, પકોડી બનાવી દીધી છે. પકોડી આજ બનાવી નહીં મિત્રો, કારણ કે પડી હતી આજે એટલે નહીં બનાવી. પકોડી કાલ બનાવશો. હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો મિત્રો. આજનો આપણો દિવસ કેવો જાય છે કન્ટિન્યુ બનાવી લેજો. પછી જો ગાઈઝ, આપણે ચા નાસ્તો કરીને આવી ગયા હતા બારે, અને બારે તમે જો નજારો જુઓ તમે, આજ તો વાતાવરણ જ કંઈક અલગ છે. જુઓ તમે ખાલી, હા હા વ્યૂ જુઓ તમે, અલગ જ ધુમ્મસ ધુમ્મસ, આમ દૂરથી તો દેખાતું જ નહીં, એવું ધુમ્મસ એવું પડે. સામેથી આવે છે માણસો પણ દેખાતા નહીં, એવું આમ નજારો તમે અલગ છે. આજ તો આ ગામમાં એવું ધુમ્મસ પડેલો. જો શું કહો, પહેલાં જ કા
આ શું કઈ ચાકુ પડે એમ શું
ખેતરમાં જાવ કે નહીં જાવું?
ખેતરમાં આવે જવાય, સામે પલળી ગયું બધું.
પલટી
ઘાસ ને પૂરા પૂરા બટકી ગયું બધું. શું કરે
બધું બધું બગાડીને મેલ્યું. જો આ નજારો જ જુઓ તમે.
તારે?
ઓ my God, અલગ જ નજારો જોવો તમે ખાલી. સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યો ભમા તમારા ઘર ઉપર. ઓહો, રોડે જઈને આવ્યો હું. બહાર તો કઈ દેખાતું જ નથી એવું છે, બોલ કશું દેખાતું નહીં બહાર તો. આ ધુમ્મસ પડે. પછી જો કે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા મસ્ત, અને પેલી બાજુ બટાકા ફોલાયેલા છે.
બટાકા બટાકા ફૂલી જાય એટલે આપણે જવાનું છે ચોકડી પર ધંધો કરવા માટે. આજે રજા રાખી હતી આમ તો, પણ રજા રાખી નહીં, પૂનમ હતી, વરાણા જવાનું હતું, પણ પછી કેન્સલ રાખ્યું. તો પછી આપણે જો પકોડીનું કામકાજ પતાવીને જમવા બેસી ગયા છે. ફુલાવરનું શાક છે, છાશ છે, એટલે રોટલી લાઈટ. પછી જો ગાઈસ, આપણે આવી ગયા ચોકડી ઉપર. I think અગિયાર વાગે આવી ગયા હતા. અને જો બારે પકોડી પડી હતી વેકાણી અને તબલામાં તો જો એમને પેક પડી છે. રગડો બહુ ગરમ થઈ ગયો હતો એટલે તાસ ઉપર ચડાવી દીધો. અને આજે જો મિત્રો, દોઢસો કે બસો રૂપિયાનો ધંધો કર્યો છે તમારા ભાઈએ. અને આ બાજુ કંઈક આવો નજારો છે. સવારે તો ધુમ્મસ બુમ્મસ, સવારે તો વાત જ મૂકી દો એવું ધુમ્મસ હતું ને અત્યારે તમે જો વાતાવરણ જુઓ, એકદમ ક્લીન વાતાવરણ થઈ ગયું છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. હજુ આપણો I think અગિયાર સાડા અગિયાર જેવું થયું હશે. હજુ આપણો આખો દિવસ અહીંયા કાઢવાનો હોય અને સાંજે જવાનું છે ઘરે. જો હાલ હાલ એક ગાય પ્રસાદી ખાઈ લીધી છે. જો ઓલા ભાઈનું નુકસાન કરી નાખ્યું, પાપડી ખાઈ ગઈ છે અને પેંડા અને નાળિયેર જેવું હતું એવું બચાવી લીધું ભાઈએ, ત્યાં પાપડી ખાઈ ગઈ, નુકસાન કરી નાખ્યું ભાઈનું. જો ઓલો ભાઈ પેલી બાજુ પકોડી ખાય ભગા ભાઈને લાવી લે. પછી જો ગાય પાંચ વાગ્યા છે I think, અને આપણે આવી ગયા ઘરે. જો લારી લઈને હાલ જ આવ્યો હું. અને આ પડી પૈસાની પેટી, હજુ પૈસા ગણવાના બાકી છે. હાલ જ આવ્યો હું, પાંચ વાગ્યા છે. આજે પૂનમ હતી એટલે મિત્રો ગરાગી સારી હતી, એટલે વહેલા હાલ પતી ગયું આપણે માલ સામાન. અને હાલ ઘરે આવ્યો હું, હજુ હાથ પગ ધોવાના બાકી પડ્યા. જો એ હાથ પગ હવે ધોવાના છે, ફ્રેશ હવે થવાનું છે. અને મને થોડી લાગી છે ભૂખ, એટલે મારા બહેનને કહું ચા મૂકે, એટલે ચા પીવી છે અને સાથે બિસ્કિટ ખાવા. ચા પાણી કરીને પછી તમને મળું મિત્રો. પછી જો ગાય આપણે મસ્ત ચા નાસ્તો કરી અને આવી ગયા બાલાના ઘરે. જો બાલા શું કરે? બાલા, આ બાલા એમનો વાડો હોય, આ બાલા એમનું ઘર જ છે, વાડો નહીં. હા, મેં દેખાય ઘર છે એમનું. આ આખું ઉલા ઉલા દરવાજા કરીને આ ડેલા સુધી બાલા એમની પ્રોપર્ટી છે. <laughs> નહીં બાલા, આ બધી પ્રોપર્ટી તારી છે ને?
આખી આખી.
આ શું છે? આ શેનું ઝાડ છે?
ના મને
જામ પડ્યું છે ને? આ કોણ ખાઈ ગયું?
હા, ખાઈ ગયું ખિલકુડું.
હલકુડું ખાઈ ગયું? જો બાલા એમનું ઘર છે આજુ. પછી ગાય જમી આવી ગયા ઉપસરપંચે ચા પીવા માટે. જો હું તો હાલ પીને આવ્યો, પણ બાલો કે મારે ચા પીવો. હું તો ઘરે પીને જ આવ્યો હું, પણ બાલો કે મારે પીવો, એટલે બાલાને લઈને આવ્યો હું. જો બાલો ચા પીવે ઉપસરપંચ. આપણે તો મસાલો ખાશું. જો બેઠા હાલ ટાઈમ પાસ કરીએ. આજ તો વહેલો આવ્યો એટલે ફાયદો કંઈક ઉઠાવશું, રખડશું. પછી મિત્રો આપણે ચા પીને અને ઉપસરપંચના ધાબા ઉપર જ, એમની દુકાનના ધાબા ધાબો છે એ ધાબા ઉપર જ આવી ગયા જો. અને ઉપરથી વ્યૂ જુઓ તમે ખાલી, આ પાછળ ખેતર છે અને સનસેટ જુઓ તમે અત્યારે મિત્રો, સનસેટનું વ્યૂ જુઓ. આહા, આ Baspa ચોકડી છે અમારે.
આપણે આ તમને ધાબુ દેખાય એ કોલેજ છે. આ બાજુ બધી દુકાનો છે કને જોડ ઉપર. અને આપણે આવી ગયા ઉપર ધાબા ઉપર. બાલો શું કરે? પથ્થર મારે, પથ્થર મારે. કને પથ્થર મારે? ઠેઠ ઓલા ધાબલા જઈને પથ્થર પડે જો. તો હવે અંધારું થઈ ગયું છે અને અમે બાલો બાલો હું જઈ રહ્યા છીએ આશ્રમે. અમારે આ ગામમાં એક આશ્રમ છે, અહીંયા જવાના. હા, દર પૂનમે ત્યાં જમણવાર હોય છે મિત્રો, એટલે ત્યાં જમવા જઈએ છે અમે. હાલ જો હાલ ચોકડી પર પહોંચ્યા. હા, તો હવે ડાયરેક્ટ જમીન જ મળીએ તમને મિત્રો. તો હવે આપણે આશ્રમે જમીન અને આવી ગયા છે ઘંટીએ. જો ઘંટી અને મસાલો બસાલો ખાઈએ હાલ. અને મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. અને આશ્રમે આમ તો અમે દર દર પૂનમે નહીં જતા, ચારક જઈએ છે. તમને એવું લાગશે કે દર પૂનમે જતા લેટ વાગે, ના એવું નહીં, દર પૂનમે નહીં જતા, ચારક જવું તો જઈએ, બાકી નહીં જતા. તો વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.